નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, રાજ્યની અંદર નૈઋત્યનું ચોમાસુ સક્રિય થયું છે. તેને પગલે મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, આગામી પાંચ દિવસ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, ખેડૂતો માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંધપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, ગુજરાતની અંદર મંદ પડેલું નૈઋત્યનું ચોમાસું છે તે ફરી સક્રિય થયું છે. તેને પગલે મિત્રો, રવિવારે મેઘરાજાએ સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોરદાર બેટિંગ કરી હતી. ખાસ કરીને મિત્રો, દ્વારકાના ખંભાળિયાની અંદર છ કલાકની અંદર દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત મિત્રો, અમરેલી, ભાવનગર, બોટાદ જેવા વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ છે તે જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે આજથી અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીની અંદર સારા એવા વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગરની અંદર ખૂબ જ સારા એવા વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, આજે સૌરાષ્ટ્રની અંદર કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યની અંદર ઓગણત્રીસ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, આવતીકાલે એટલે કે અઢાર જૂનના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલીની અંદર પણ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતની અંદર પણ બીજા દિવસે પણ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ દમણની અંદર અઢાર જૂનના રોજ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો, ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર મેઘગર્જના સાથે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ ઓગણીસ જૂનની જો વાત કરીએ તો ઓગણીસ જૂનના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી એટલે કે મિત્રો દક્ષિણ ગુજરાતના મોટાભાગના જે જિલ્લાઓ છે તેની અંદર વરસાદ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આમ સૌરાષ્ટ્રની અંદર જે દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવની અંદર મેઘગર્જના સાથે સામાન્ય હળવા વરસાદ અને મધ્યમ વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વીસ જૂનની જો વાત કરીએ તો વીસ જૂનના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવની અંદર મેઘગર્જના સાથે સારા એવા વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર આગામી પાંચ દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા ખૂબ જ સારો વરસાદ વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યની અંદર સત્તરથી બાવીસ તારીખ દરમિયાન ખૂબ જ સારો વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ નૈઋત્યનું ચોમાસું છે તે ધીમી ગતિએ સક્રિય થતાં રાજ્યની અંદર ખૂબ જ સારો વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો પચીસ જૂન થતાં જ સમગ્ર રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.